જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ. આજના રાધે કૃષ્ણ સત્સંગમાં ભગવદીય માણેકચંદનો એક વાર્તા પ્રસંગ જોઈશું. પણ તે પહેલાં આપ રાધે કૃષ્ણ સત્સંગમાં જોડાવા માગતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવતા તમામ પ્રસંગો આપના સુધી પહોંચી શકે. ભગવદીય માણેકચંદ ઉપર શ્રી ગોકુલેશ પ્રભુની કેવી કૃપા હતી તેનો આ એક પ્રસંગ છે. જીવનભર ભગવત સેવા, ગુરુ સેવા કરતા કરતા માણેકચંદ વૃદ્ધ થયા. એમને લાગ્યું કે હવે મારાથી પ્રભુનું સુખ સચવાશે નહીં, અહીં ખૂબ એને શ્રમ પડશે, ગુરુને ઘરે સુખમાં બિરાજશે, એટલે તે ગુરુને ત્યાં તેને પધરાવ્યા. શ્રી ઠાકોરજી વિના પોતે કેમ રહી શકે? એટલે એ પણ ત્યાં મંદિરમાં જઈને રહ્યા. પછી કમાયેલી સંપત્તિ પણ ત્યાં સમર્પી દીધી. સાદું જીવન છે, માત્ર પ્રસાદ લેવા જોઈએ. શ્રી ગોકુલેશે એનો સુંદર બંદોબસ્ત કરી આપ્યો. મંદિરના ભીતરિયાને આજ્ઞા કરી દીધી. દિવસો વીતતા ગયા. માણેકચંદને ભગવદ પ્રસાદ પ્રત્યે એટલો બધો આદર ભાવ કે ભીતરિયો પાતાળમાં જેવું અને જેટલું અન્ન મૂકીને જાય તે પ્રેમથી લઈ લે, એમાંથી લેશ પણ છોડે નહીં. અરે પાતળ ધોઈ અને એ જળ બટેરામાં લઈ અને છેવટે પી જાય. ગોકુલના એ મંદિરમાં એક સાચોરા બ્રાહ્મણને ભીતરિયા તરીકે રાખેલો. એને આ કામ સોંપેલું. માર્ગના સિદ્ધાંતમાં કંઈ સમજે નહીં તો પ્રસાદનું સ્વરૂપ તો ક્યાંથી જાણે? વળી જુવાન માણસ, સ્વભાવે જરા તીખડીખોર. વૃદ્ધ વૈષ્ણવની આ રીત તેને જરાક વિચિત્ર લાગી. એક દિવસ એને વિચાર આવ્યો, આ ડોસાનો ખાવાનો ચોસ તો જુઓ, કશું જ છોડતો નથી, પતરાળીએ ધોઈને પી જાય છે. લાવને જરા પરીક્ષા કરું, મજા આવશે. એને એક તીખળ સૂઝ્યું. એ રોજ પાતળ અંદરથી પીરસીને લાવતો. એ દિવસે એણે શું કર્યું કે પાતળમાં વચ્ચે ગોબર મૂકી દીધું, પછી એના પર સખડી ચારે બાજુ ઢાંકી દીધી, આજુબાજુ બીજી વસ્તુઓ ગોઠવી, પાતળ લાવીને માણેકચંદ પાસે મૂકી અને હસતા હસતા બોલ્યો, લ્યો વૈષ્ણવરાજ, જમો, બીજું જોઈએ તો માગજો, હું બેઠો છું.
સખડીમાં કઢી રેડીને હલાવવા જાય છે ત્યાં જ ખબર પડી ગઈ. પણ ભગવદીય કોને કહે છે? એક શબ્દ પણ બોલ્યા નહીં. શાંતિથી પ્રસાદ લીધો. છેવટે બધું જ ગોબર ખાઈ ગયા. પાતળમાં આવેલું કંઈ પણ છોડવું નહીં એવો એનો નિત્ય નિયમ હતો. છાણ જેવી વસ્તુ અત્યંત બેસ્વાદ કેમ ખાઈ શકાય? છતાં ખાધું. કલેશ તો ઘણો થાય છે, પણ કશું બોલતા નથી. ભીતરિયાએ પોતાનું પરાક્રમ દેખાડવા મંદિરના બીજા સાચોરા સેવકો, મુખિયા, જળધરિયા વગેરેને પણ શાન કરીને બોલાવેલા. બધા હસ્યા કરે. માણેકચંદ તો ભાવનામાં મગ્ન છે. અંદરના ખંડમાં જઈને બધા ખડખડાટ હસ્યા. સારી પેઠે ઠેકડી ઉડાવી. પછી તો વાત પ્રસરી. કૌતુકવાળી વાત કંઈ ઓછી જ છાની રહે છે. શ્રી ગોકુલનાથજી પાસે વાત આવી. આપશ્રીને તો વૈષ્ણવ માત્ર પ્રતિ અતિ આદરભાવ હતો, તો આવા ભગવદીય પ્રત્યે કેમ ન હોય? વાત જાણીને આપને અત્યંત કલેશ થયો. અરે, મારા મંદિરમાં મારા જ માણસોએ આવા મહાન ભગવદીયને આવો ઘોર અપરાધ કર્યો, હવે શું કરવું? ભાવ વિવશ શ્રી ગોકુલેશે તીવ્ર મનોમંથન પછી નિર્ણય લીધો અને જાહેર કરી દીધો કે મારા મંદિરના તમામ સાચોરાને હમણાં જ રજા આપી દઉં છું. એટલું જ નહીં, વંશ પરંપરામાં પણ કોઈ કદીએ અમારા મંદિરોમાં સાચોરાનો સ્પર્શ થવા દેશો નહીં. શ્રી ગોકુલેશે હાથમાં જળ લઈને આવો સંકલ્પ કર્યો. સાથે વચન ઉચ્ચાર્યા, સાચોરા દેહથી એમની કદી સુગતિ થશે નહીં. આમ હસવામાંથી ખસવું થઈ ગયું. નાની દેખાતી વાત મોટી ગંભીર બની ગઈ. શ્રી ગોકુલનાથજીના મંદિરમાં આ નિયમ છેક સુધી પળાતો રહ્યો. તે કેટલે સુધી? સાંભળ્યું છે કે ચતુર્થ ઘરનું નિધિ સ્વરૂપ શ્રી ગોકુલનાથજી એમને સાત સ્વરૂપો ભેગા પધરાવવાના હોય તો પણ ત્યાં સાચોરાનો સ્પર્શ ના ચાલે. કેવા ભગવદીય માણેકચંદ, કેવી એમના પર મહાનુભાવોની કૃપા. તો આ સાથે જ આપણે આજના રાધે કૃષ્ણ સત્સંગને અહીં વિરામ આપીએ. ફરીથી મળીશું નવા જ પ્રસંગો સાથે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ.